જા લાલ, ફટાફટ ખાઈને આવતો રહે તું હો. હા. અલો પણ લાલ, આજ વાર ના કરતો ભાઈ, કોમ વધારશે એટલે.
હા તો ભાઉ એક કામ કર, મને તું ગાડી આલ, હું ફટાફટ ખાઈને આવતો રહું.
હા, ગાડી પણ ભાઈ તને ખબર તો છે કે ગાડી આપણી નહીં, પરભારી છે.
હોવે. એટલે ભાઈ ભરભારી વાત સાચી છે, પણ કોઈ નવી નહીં, જૂનું ભંગાર છે.
હારું લે, વાર ના કરતો હો,
સારું
માર તો વાર નહીં થાય.
મુજે
જા તરત આવતો રહે ભાઈ. એ હા.
ફૂમતા કાકા, અ ફૂમતા કાકા, કીધું નરવા છો?
હે ના નરવો નહીં, મારે મોટી મોટી ફેક્ટરીઓ હેડી છે કે તે એ મારે હિસાબ કરવા જવાનું છે.
ફૂમતા કાકા મશ્કરીને કેમ બોલો છો ભલા આદમી?
અહીંયા ભાઈ તો મસ્કરી બોલો છું યાર.
હારું હભળો મારી વાત, નરવાઓ થેડજો મારે બાજરી પહેરવા.
હે બાજરી પહેરવા એમ?
હમ
હવે મારી આ ચોપડો તમારી બાજરી હું એકલ લાઈન છે ને પહેરી દો, મોટી થાય એટલે વાટી જાજો આવીને તમે તાર તો હડો મારો ઓકડામાં પહેરજો.
ફૂમતા કાકા ઓગણામ નહીં પહેરવાની, ખેતરમાં પહેરવાની છે.
અલ્યા ભાઈ વાત સાચી છે, તમે ખેતરમાં ચાણ ચાહો અને ચાણ આવશો એના કરતા તમે તાર વાકણ વાઈ દો.
એટલે તમે આવશો કે નહીં આવો એ જવાબ આલો મને.
તો કે ના ભાઈ મારે ટાઈમ નહીં કરાવવાનું.
તો પણ દોઢ દોઢ કા બોલો છો ભલા આદમી?
તો શું કામ ઉડ્યા આવો, શું કામ ઉડ્યા આવો તાની વાત કરો છો?
આમાં જવાબ આલો કે તમ અરે તમે આખા ગામમાં પહેરવા જો છો એટલે કહેવા આવ્યો તો, મને નથી ખબર કે આટલું દોઢું તમે બોલશો મને.
નરવા છે
તાણી શું
તે નરવા નહીં એવી રીતના ઉડ્યા આવા વાત કરો છો તે
હવે નરવા છો કે આખો દાડો ઘેર તો પડી રહ્યા હોય છો.
મફત નહીં જતા જો તો થઈ કંચકા આઈ ગયા છો તારેમાં.
હારું હવે જો હાડો, નહીં લઈ જવા.
વાત કરો, અરે આબુ નહીં જકા
દાબળી મુઠો અમે ભૂસે મરે ને દાવનો છે.
આઈ નથી મકાન મુઠા.
કાકા ખાવા લાવજો ફટાફટ હેડજો.
હે અહીં પડી જા કબાટમાં ખાઈ ને
કોમ ધંધો કરીને આવો છો તોય ખાવા નહીં હાલતા.
પૈસા છે આટલા તારા
ના નહીં બાજા, નહીં બાજા, તમે ત્યાં કોમે જાઉં છું.
ખાઈ લો તાણી.
અને કાકા હું શું કહું છું, હું કીધું ગાડી લઈને જમવા આવ્યો છું એટલે મેં ગાડી બહાર ઊભી કરી છે, તમે જાજો હો રાખજો, મારા છોકરા ના બેહી.
હે શું છે? હવે કની છે ગાડી?
ભરભારી છે કાકા.
એવું તો લાગી ચાવી તો લાય, સાધન બાધન આવે તો હાકી કરું ગાડી એમ સમજો.
ઓવે ચા એવું કરવી છે? લ્યો. હા હા
તું ખાઈ દે. હા અહીંયા ચાવી લગાવવાની તો આવશે મારી બેટી.
એ ફૂમતાઈ,
હા માગુજી,
કની ગાડી છે?
મારી મારી છે.
હા, હવે શું મશ્કરી કરો છો? તમારે સાયકલ લાવવાની તાકાત નહીં, ગાડી ચોથી લાયા હશો?
અલ્યા માતાની છોકન મારી છે.
હા,
હવે
તમે લાયા?
હવે
ઓહો, તે ચો હેડ્યા?
કેવી છે કો? હે, તોય હેડો નહીં આટલા સુધી, ખાલી આટલા સુધી.
ચોકણ હેડ્યા? હા, તો ચાવી લઈને તો ફરો તાણી.
હવે ચાવી લઈને તો ફરું છું, પણ મારું બધું એક છે વાંધો, આવડતી નહીં.
શેનો? ઓહો, આવડતી નહીં એમ?
હવે
તો ઓય કોણ લાવ્યું તાણી આવડ્યા વગર?
મારો લાલ લાવ્યો છે આટલા સુધી તો.
લાલ લાવે એમ?
હવે
તો લાલને કેવું તું શીખવાડી દો.
હવે ખાવા બેઠો છે તું બાપરે.
બાટલો બાટલો
બાટલો છે ગેસનો છે ને,
ગેસ નો પણ આ તો ફૂટે ના,
ના ફૂટે ના ફૂટે, એલપીજી છે, ના ફૂટે.
એટલે ઘણાય ફૂટી છે એટલે કહું.
હે ના ફૂટે, ગાડી નવી છે ને યાર.
હા હા હા,
તમે જોવો કે ગાડી આ તમને આમ નહીં દેખાતી, લીહેટો દેખાય જાય
ના લીહેટા તો નહીં.
તારી પછી કમ્પ્લીટ છે જો.
હા,
પણ મારે બધું ખરેખર મને અફસોસ રહી જાય છે, કને ગાડી છે ને આવડતી નહીં, બોલો.
હવે ફૂમતાય આ તો અડધો કલાક નું કામ છે, હું એ શીખવાડી દઉં તમને.
એવું
ઓય, મેં ટ્રેક્ટર ઘણું આચ્યું, ટ્રેક્ટર ને ગાડી બધું એક જ જેવું આવે.
એવું પણ તમે ગાડી નહીં આવે કોઈ દાડો?
હવ, અરે ઓહો, ટ્રેક્ટર નું સ્ટીરિંગ કેવું આવે, ગાડી નું કેવું આવે?
ગોળ ગોળ.
તો પછી તાણી બધું સ્ટીરિંગ ઉપર જ હોય ને.
ના ના, હાચું હાચું હોય શીખવી છે મારે ને.
શીખવી તમારે તે શીખવાડી દેવું. હેડો, માતન છોકરા તાણી બે દો.
ચાલો તારી હેડો, હું ચાકણ જાઉં ઓય કઈ આટલે
હેડો, આગળ બેહો. હા હા હા, ઓય નહીં, પેલી બાજુ.
પેલી વાગે ગાડી તાકાત વાળી જ પાછી હો, તાકાત વાળી.
હા, તાકાત વાળી હે ને,
હવે આ બધું પંખો બંખો બધું કોક આવે છે જો.
એ તો એસી કહેવાય.
એ
હા, વાયરો નહીં આવતો, ચાલુ કરવી પડશે તો હજુ.
નહીં આવતો એવું? એ મારી બધું વિમાન જેવું નહીં બોલતું નહીં
હા, આ તો વિમાન જેવી દોડવામાં તો દોડે પાછી હો, પણ અધર ના ઉડે.
એવું? આજે ના ઉડે, નેઠે નેઠે ઉડે.
હા હા, હવે કેવી રીતે ચાલુ થાય?
શું એટલે એમની આવડત છે ને ગાડી પરી?
આર્યું આ પંખો આવડે જ છે, ટ્રેક્ટર ને નોને બધું એક જ જેવું આવે. જો તાણી ઓમ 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 જ કરવાનું હોય ખાલી. જો હું તમને શીખવાડું, આ ઓકડા મારેલા રહ્યા ને એ ઓમ કરી.
હે
અલ્યા
એ કાઢી નાખ ચાલે
ના, તાકાત પડે છે ને એટલે પેલો ઘેડ પડ્યો.
એવું એવું નહીં, આ રાઉત થતા હશે.
હા
આ શું છે ખબર છે?
હા
આ ઘેર ની પાડેલા હોય ને નવી ગાડી છે એટલે નહીં.
હા હા શું થયું?
બે હાથે ઘેર પાડે શું કરજે આવે?
ઘેડે વાસી, ઘેડે વાસી.
હે, જોમી જિલ્લા છે. થઈ ગયું
ખબર પડી ને? હવે પેલો પડ્યો.
એ પેલો.
પછી જો કરો હો, આર્યું એક્સિલેટર કહેવાય.
હે
આ જો આર્યું આમ જોવો પેલા, એ મારા હોમ તો અક્ષર તો કશું નહીં આવડે ડાબડી મુઠા. આ જો વચ્ચે બ્રેક આવે, બરોબર?
હે હે
તમને લાગે ને કે હવે આમ હોમે કોઈ સાધન આવી ગયું તો બ્રેક મારી દેવાની.
આ પડી છે લે, એકો પડી છે. બ્રેક મારો થઈ ગઈ
એમ નહીં કે તો આપણે રોડ ઉપર જતા હોય ને હોમે કોઈ સાધન આવે કે કોઈ મોણા આવી જાય ને તો આવી જ બ્રેક મારી દેવાની એમ.
એવું બરાબર.
હા, અને આ છેલ્લું આર્યું કલેજ.
પહેલી બ્રેક, વચલી કલચ અને આ બાજુનો રેસ.
એટલે આ ડાબડી મુઢા મગજના ફરેલા, પહેલી કલેજ, વટલી બ્રેક ને છેલ્લું એક્સિલેટર.
એટલી છે પહેલી કલેજ, બીજો
હા, હવે બોલજો. હા, બ્રેક.
બ્રેક અને ત્રીજો રેસ.
હા હા, બરાબર. હા, હવે હું તમને ઘેડ પાડું છું. પેલો પડ્યો. હવે હા ને હવડે હવડે જો તાચી રે ડાબડી મુઢા, નકે કશું નહીં આવડે. હું સ્ટેરિંગ કઈ રીતે મળ્યું છું ને એવી રીત જો પેલા.
જજમેન્ટ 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 જોવે.
હા, તાકાત જબર કરે હારી ગાડી હો.
ઓ તાકાત વાળી જ છે.
હા,
શું થયું?
બંધ થઈ ગઈ.
હે થઈ.
હવે જોજો હો, બ્રેક મારી દીધી ને મેં.
ઓ બ્રેક મારી.
લગીર દોડવાનું કરે ને તો બ્રેક મારી દેવાની.
હવે અલ્યા શું કરો છો યાર?
એ તો સ્ટેરિંગ થોડું હાર્ડ છે હાર્યું. પેલું શું કહેવાય, ગાડીમાં પાવર સ્ટેરિંગ આવે અને ટ્રેક્ટરમાં સાદું આવે. એટલે
પાવર પાવર લગાવેલા આવે.
ના ના, પાવર સ્ટેરિંગ આવે ગાડીમાં અને ટ્રેક્ટર આવે ને એના સાદું આવે એમ.
હા જોઈએ એટલે હા
એટલે એ જો હાથમાં આમ રમાડવું પડે. એટલે હું હાલ એવી રીત રમાડવા ગયો એટલે. હા, સમજ્યા?
આદત છે.
હા હા, લ્યો હવે તમે આવતા રહો, હું શીખવાડું.
આવે છે.
હા હા, અરે ના, શું આવડે?
અલ્યા પછી આમ નહીં પછી
ઘરનું ઘરનું વિમાન હોય ને વિમાન તોય આવડે, ઘરનું હેલિકોપ્ટર હોય ને તોય આવડે. સમજ્યા? આવતા રહો હાડો.
બાપુજી ગાડી શીખ્યા પછી એક લોથા થાય યાર.
છે ના?
આપણે ગાડી કમ્પ્લીટ શીખી જાય ને એટલે પછી નજરે થઈ જાય, બરાબર છે?
હા, કેમ?
નજરે થાય એટલે પછી અમુક પબ્લિક શું કરે ખબર છે?
હા,
ફૂમતા કાકા હેડજો વાકણ ગાડી લઈને જો, હેડજો વાકણ ગાડી લઈને જો, આવું થાય.
એ તો ભાડું લઈ લેવાનું ને તાણી.
ભાડું તો લેવાનું.
હું તો નહીં આલું પણ હો,
હે
મેં ગાડી શીખવાડી એટલે હું નહીં આલું.
ડાબડી મુઢા
હે
ભમરો થાય ને કે હાલ નકર આ હમણાં પેલી સોસાયટીમાં હમણાં.
હા શું કર્યું? મેં મેં તો પેલી વખત મેં કીધા મારું.
અલ્યા ડાબડી મુઢા વટલી બ્રેક તને કીધું ના તો ભૂલી જાય છે.
હા હું હારી
દાડી ભૂલે તો કશું મેળ નહીં આવે. ઘેડ પાડ હેડ. કેવી ઘેડ પાડ્યું? અલ્યા ડાબડી મુઢા કલે તો દબાય. તાણી તું તો ડ્રાઈવર થઈ રહ્યો. ચાલુ થઈ ને હવે ઘેડ પાડો અને હવડે હવડે કલેજ છોડો. એટલે પેલા ઘેડ પાડો લે. એ મારા જોડે અડધો કલાકનો ટાઈમ છે હો, પછી ઘેર કોમ છે મારે. એટલે હવે હવડે હવડે કલેજ છોડો. હવડે હવડે.
એ કલેચી છે હારી.
એટલે અમે ગાડી આવે બ્રેક બ્રેક કર, વાટલી બ્રેક, છેલ્લું એક્સિલેટર અને પહેલી કલેજ. ખબર પડી હવે? હવે ભૂલી ના જાતો ને કે થાપ આયો.
હું બકા તારા જોડો નહીં તો તું મને છપાવે.
ફૂમતા કાકા જો તમે મારા માટે કાકો છો ને મારથી મોટા છો, હું તમારું મૌન રાખું છું, પણ આપણે ગાડી શીખવી હોય ને એટલે ડ્રાઈવર તમને થાપો ના સોડક તમને મારે ને તો તમને ના આવડે.
હારું
તાણી હું પેલા કલ્યાણજી નહીં, કલ્યાણજી એ અંગાત હું દૂધની ગાડી શીખવા જતો ડાલુ, તે તમે જોવો ને ત્રણ દાડા જ જો તો પછી બંધ થઈ ગયો તો ત્રણ ત્રણ ગરદા સોડી થાપો સોડી.
હે હે
બોલો
એટલે વાંકણી એનું ના કરતા વાલા.
એમ નહીં કેતો કોઈ નહીં, આ ઉતરી જાય શીખવા તાણે જો
હે અરે એમ નહીં, આ તો કહું છું તમને ખાલી.
તાણે અમાર કોઈ એવો ટાઈમ નહીં હો, અમને કોઈ શોખ નહીં શીખવાડવાનો.
યાર જવા દઉં જવા દઉં જવા દઉં.
હા ઘેડ પાડ્યો હવડે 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 કલેજ છોડો અને એક્સિલેટર આપો.
હવે
એટલે ડાબડી મુઠા બ્રેક અમે તાકી એ નેસો તાકી જવા દે તો કેટલા ને પાડે ભોય. ડાબડી મુઠો નેસો તાકી રહ્યો છે. જો પગ એમ કોમ કરે તો હાથ એમ.
તો
પેલો ધોબલો નહીં દેખાતો?
હા હા હા
તારા જેવો ધોબલો તને નહીં દેખાતો? નહીં ખબર પડતી, નહીં ખબર પડતી.
બાપા
તાણે સ્ટીયરિંગ એટલું કાબુ નહીં રાખી કેતો તું.
આ તો બ્રેક મારી તો હમણાં ધોબલે હિસકાણા હોત તો. ફૂમતાઈ ફૂમતા કાકા, મારી વાત સાંભળો. જો આવરેજ ગાડીના સ્ટીયરિંગ ઉપર ફેટ ના મરાય, મારી વાત સાંભળો. મેં તમને થાપો બે મારી, તમને રીહે ચડી હશે ને વાંચ્યું હશે, બરોબર? પણ કદાચ થઈને આપણે ધોબલે હિસકાણા હોત તો ગાડી તૂટી જોત અને આપણે બે ના માથે ફૂટી જોત, અને ગામમાં તમારા વિરોધી કેટલા રાજી થોત કે જો ગાડી લાયા હતા હિસકાણા જઈને. તાણી શાંતિ શાંતિ હાલ તમે ડ્રાઈવર નહીં થઈ ગયા હજુ. હું આચી કહું, હું ડ્રાઈવર છું, બરોબર? તમે હજુ ડ્રાઈવર નહીં થઈ ગયા. પાછી લ્યો, પાછી લ્યો.
પાછી જેવી થાય છે
હા, અલ્યા આ નહીં, આ આર નહીં દેખાતો, ઇંગ્લિશ નો આર.
રિવેશ
હા, ઉભા રહો, કલે દબાવો.
છે દબાઈ.
ફૂમતાઈ બંધ ના થવી જોવે હો. ઓવે, પાછી દવા દો, પાછી. અલ્યા ડાબડી મુઠા, અલ્યા હમી કર.
અરે હાય વાવ
કહું છું કે ખેંચીને બ્રેક ના માર. આવડે આવડે કલે છોડવાની ને આવડે આવડે બ્રેક મારવાની. હવે વાભાડ, પાછી નહીં પાડવી. એ ઓમ પાડી ગયો ડાયરેક્ટ રોડ ઉપર. હડો, ઉભા રહો. પડ્યો. એ આવડે આવડે ફૂમતે અડવે અડવે જવા દો.
ઓ તારી ડાબડી મુઢા તું હતો એમ ને? ખરેખર આ ડાબડી મુઢા તું હતો ને બીજો હોત ને તો ન્યાસે ઉતારીને મારોત.
બસ હવે તમને વાજુ નહીં હો, વાજુ નહીં.
એમ નહીં વાજુ હતો હમણે?
વાજુ હોત તો વળી કશું નહીં.
કેમ કશું નહીં એટલે?
બસ કઈ નહીં વાજુ. અને રે હજુ ગાડી શીખી છે ને હું શીખવાડું છું યાર.
મન
તો પછી ના આવડતી હોય તો રોડ પર હુકમ લઈને હેરી પડા ડાબડી મુઢો.
મને આવડતી આ તો ડાબડી મોટો ખાઈ જાય.
ડાબડી મુઢો હમણાં ઈકણ આવ્યો ને
એ એ એ અલ્યા,
ન્યાસે ઉતાર, ન્યાસે ઉતાર, ન્યાસે ઉતાર.
એ બાસ્કાઈ બાસ્કાઈ, હું શું જોડે
કેમ તું છે એટલે શું કે મોટા ઝાડની ગોળબી છે?
તો પણ તે શું કરવા વચ્ચે વચ્ચે હેડ છે, આમ સાઈડમાં હેડ કે તું એ.
અલ્યા તો મારી સાઈડમાં હેડો જતો તો ઓને ફગાઈ છે ગાડી.
પણ એને હજુ સ્ટીયરિંગ કાબુ નહીં રહેતું એમ કઉ છું.
તો પછી ના આવડતી હોય તો હુકમ લઈને હારે છે.
આપણી મોઢા મુએ તને કઉ છું કે હજુ ભમરો ના થા, આવડે આવડે હેડ, ખબર નહીં પડતી. આ તો બાસ્કુજી હતા, હમણાં બીજું કોક હોત તો ઝઘડો ના થોત.
જો બાપા મરી ગયો હોત ને તો હેડો જોત વાલા, પણ આટલું બધું બોલે નહીં
કેમ હેડો તો એટલે?
હેડો જોત.
તારી હજુ તો
અલ્યા
લે સો ઉતર, લે લે સો ઉતર, લે.
એ બાસ્કુજી, એ બાસ્કુજી ભૂલ થઈ ગઈ.
હા
હમણાં હમણાં
ના
લે ડાબડી મુઠા, તું ડ્રાઈવર નહીં થઈ ગયો, શાંતિ રાખી.
લે ઓભળ, ગાડી ચાલુ કરી લે, હું હોમો ભરું લે પાડ, લે ખબર પડે પાડ હેડ.
જો બાપા, કોઈ દાડો ડ્રાઈવર ને ના ટકરાવું વાલા, કારણ કે ડ્રાઈવર ના ડ્રાઈવર ને મગજ છે ને બધા દાડા હરખા ના હોય. કોક દાડો ઉલાડી મેલો.
હા તો લે સો ઉતર, એને બહાર કાઢજો બાપુજી, એને બહાર કાઢજો.
અલ્યા બાસ્કઈ હવે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બાસ્કઈ,
હા તો ભૂલ થઈ ગયો તો માફી માંગ.
જાય ભૂલ થઈ ગઈ હાટ,
મો તારી હજુ તો જોકા સણકો કરી માફી માંગી છે.
પણ માફી માંગી લ્યો કે તું નહીં ડ્રાઈવર થઈ ગયો હજુ ડાબડી મુઠા.
માફી માંગી જાય.
મો તારી લે તાર, લે લે ગાડી હાથ લે, લે લે હાથ હેડ.
ઉપર ઉપર તાર ઉપર
હા તો હાથ લે હેડ, લે હાથ,
અલે એ એ
લે લે હાથ હાથ ખબર
એ એ
ઉતાર.
નહીં ઉતરવું.
એ બાસ્કુજી,
અરે એમ નહીં મોને. હમ
બાપુ મને
ના
એ એ એક મિનિટ, હું વાત કરું છું, હું વાત કરું, ખબર નહીં પડતી.
માતાના તમે
તમારે વીમો ફૂલ છે
સનો વીમો વળી
એમ નહીં? આ તો અમે ગામના છે બરોબર, ફૂમતો કાકો છે અને જોડે હું બેઠો તો યા જો હાઈવે પર આવી માથાકૂટ થાય ને તો કોઈ ગાડીની બોનેટ ઉપર ના ચડી જતા, નકે ચિયો ઉલાડી મેલશે.
એમ હના હાટા ઉગાડી મેલે.
એટલે ઉલાડી મેલા બાસ કઈ બધા હરખા ના હોય.
આ તો લે ડાબડી મોઢામાં ઉગાડી મેલ લે, કેવો ઉગાડે છે
એટલે
બેસ બેસ બેસ, મને માતાના ખાલી બેસ.
અરે નહીં ઉલાડવો.
હજુ તો. વાઘોજી તમે આગા જાજો, આ આગા જાજો.
તને હું ચોકન લઈ જઈને નાખું છું.
ના હા લે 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 ગરબા દે હો, ગરબા દે લે.
બેસ તું ખાલી બેસ. આ બેસ, આ બેસ.
ડાબડી મુઢા, એ ડાબડી મુઢા, બાને હટ, બાને હટ, બાને હટ, બાને હટ, બાને હટ.
એ
આપણી મુઢામાં નવાઈની ગાડી લાવ્યો છે તે બાને હટ.
એ રવા જોકી, રવા, એટલે રવા જોકી, ખબર નહીં પડતી.
ના ના લે કાચ ને બધું ફોડી નાખ્યો હમણે. હા આઈ જા, આઈ જા, લડવું તો બહાર આય, બહાર ઉતર, ભાવ ઉતર.
એ બાસ્કુજી, એ ડ્રાઈવર નહીં થઈ ગયા લ્યા, એ ડ્રાઈવર નહીં થઈ ગયા જો ને હવે.
ના ના તો પછી ડ્રાઈવર ના થઈ જાવ તું બહાર લઈને હારે તાણે.
અને મારી વાત સાંભળો હવે, તમને હું કહું છું, આ ફૂમતો કાકો ગોમના હતા અને તમે ગાડીના બોનેટ ઉપર ચડી જાય. હવે હાઈવે ઉપર ગમે એ ગાડી વાળા હંગત માથાકૂટ થાય ને તો બોનેટ ઉપર ચડી જાજો હવે. ઓવે હા હા એમ હો, હા
હા સડી જા હો ડાબડી મુઢા, ઘેરે તારી વાત સાંભળે.
ઉપર ઉપર
હારું હારું, ઘેર તમે તાર બંદૂક ભરીને બેહો છો.
હા હા ઘેર આય.
ઉપર લુખવાડ.
તું એ બોલે વધારે ન કરો તને પડશે હમણે.
બસ કઈ પટી ગયું હવે.
ચમ પટી ગયું એટલે?
ના ના પટી ગયું, ભૂલ અમારી છે એટલે
જો
એટલે તમે કોઈ બે
અમારી ભૂલ.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
જણા છો તમે બિયા તો નહીં.
તું મને એક ટાઈમે છોડે ને તો ચાલશે, પણ વાઘુજી એક થાપ ના છોડતો
વાઘુજી એટલા હું લાયા લ્યા? હા હા ડાબડી મુઢા, વાઘુજી એટલા હું લાયા લ્યા?
બીજી.
તું કહેજે હું લાયા, હું લાયા?
હે જો આયો ની આપણે ગામનો ટાઈગર છે, તો છોડી તો બીજી છોડ ખાલી તારી તાકાત હતો.
હેટ જા બેસ તારે માનો હેટ. લે લે બીજી સોડી લે.
ડાબડી મુઢા, મારું શું કરવા મોઢું તોડાવે છે? નકર હમણાં તારા દોત પડી જાય હમણે. બાસ્કુજી, ભૂલ થઈ ગઈ, બસ હવે.
તમે તાર લડવા આવવું હોય તો આવી જાજો ઘેર.
ના, નહીં આપવું અમારે, ભૂલ થઈ ગઈ.
વાઘુજી,
બેસ હવે, બેસ બેસ. ડાબડી મુઢા, મને બે થાપો ખવારી માતાની શોખન.
વાઘુજી,
આ તો તમાર હંગાત હતો ને કે બાસ્કુડાના તો દોત પાડી નાખું ને તો આખી જિંદગી રહ્યો ગોઠિયા ખાતો થઈ જાય.
વાઘુજી, મારે મારે હવે ગાડી નહીં શીખવી.
જો ફૂમતાઈ, આ તો પેલું પગથિયું કહેવાય.
હા,
શું કહેવાય?
પેલા પગથિયે ધરણ થાપો ખાધી હતી.
મારી વાત સાંભળો, ગાડીમાં તો મારે ખાવી પડે, પછી જો ચોક હિસકાવી પડે, બધુંય થાય, એમાં ચિંતા નહીં કરવાની.
હા, મારી વાત સાંભળો,
ગાડીનો ડ્રાઈવર કેવો હોવો જોવે? ડેન્જર હોવો જોવે, જેવો તેવો ના હોવો જોવે.
જો તમને કહું, હવે આપણે મારે ગાડી નહીં શીખવી અને મારો લાલ છે ને ગાડી લઈને ખાવા આવેલો છે, એટલે હવે મારે આને ગાડી આલવી પડશે.
હા હા, મારી વાત સાંભળો, તમારે છે ને હવે સિત્તેર એસી વર્ષ થયા અને તમારો લાલ કોઈ દાડો આવરી શીખવા નહીં આલે. અને આજ મોકો છે, શીખી લ્યો. ગમે એ રાવણામ જવું હોય ને તો સેલ મારીને હેડતા કેવી એન્ટ્રી પડશે. તાણી તો જતો રહે ગમે તે રિક્ષામાં કે બાઇકમાં. અને તમારા ઘરની ગાડી શું ચિંતા છે કોહાડો?
હા,
તાણી ઘરનું તો વિમાને આવડે ના આવડે?
વિમાને આવે જાય.
તાણી હેલિકોપ્ટરે આવડે ઘરનું. જવા દો, આવડે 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 આવડે. હા હા, આવડે.
હા બાબુ, હા ખાઈ રહ્યો ખાઈ રહ્યો. હા તરત આવું, હવે આવું. હા ન્યા તારી ગાડી જો જઈ. મારા કાકાને તો ગાડી આવડતી નહીં. કાકા, એ કાકા, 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 એ કાકા. લે આ એક બાજુ ભાવના ફોન આયા કરે છે, મોડું થાય છે, મારા કાકો તો જતા રહ્યા. કાકા.
હા, મારું પોંથો પાટણ. હા.